નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. કરજણના કંથારિયા ગામે માછલી પકડવાની જાળમાં અજગર ફસાયો. પ્રાણીન ફાઉન્ડેશન દ્વારા અજગરનું રેસ્ક્યુ કરાયું. કરજણ તાલુકાના કંથારિયા ગામે ખેતરના એક છેડા પાસે એક મહાકાય અજગર માછલી પકડવાની જાળમાં ફસાયો હતો. ખેતરના માલિક રાજુભાઈ મગનભાઈ પટેલે પ્રાણી રેસ્ક્યુ ટીમને જાણ કરી હતી. પ્રાણીન ફાઉન્ડેશનના રેસ્ક્યુ ટીમના કંથારિયા ગામે પહોંચી હતી અને માછલી પકડવાની જાળમાં ફસાયેલા સાત ફૂટ લાંબા અજગરને સહી સલામત રીતે જાળમાં કાપીને મુક્ત કરાયો હતો અને વન વિભાગના નિર્દેશ મુજબ કુદરતી વાતાવરણમાં મુક્ત કરાયો હતો.
દોસ્તો, હું પ્રાણી ફાઉન્ડેશન વડોદરાનો કાર્યકર સ્નેક સેવર અશોક પટેલ બોલું છું. અત્યારે કંથારિયા ગામ જે કરજણ તાલુકામાં આવ્યું છે, ત્યાંથી રાજુભાઈ મગનભાઈ પટેલનો ફોન આવ્યો હતો કે અમારા ખેતરના શેડે એક માછલીની વેસ્ટેજ જાળ પડી હતી, તેમાં એક અજગર ફસાઈ ગયો, તો તમે અહીંયા આવો. તો હું અહીંયા આવ્યો તો એ લોકો બળદગાડામાં અજગરને અહીં બસ સ્ટેન્ડે લઈ આવ્યા હતા. ત્યાં મેં આ અજગરની નેટ કાપી અને તેનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી છે. એને હું વન વિભાગને સુપ્રત કરીશ.